સ્ટાઇપેન્ડ વધારાની માંગ સાથે રાજ્યભરમાં 6000 જેટલા જુનિયર ડોક્ટર્સ હડતાલ પર ઉતર્યા છે. રાજ્યભરમાં સ્ટાઇપેન્ડ મુદ્દે જુનિયર તબીબો હડતાલ ઉપર છે, જેમાં 40% સ્ટાઇપેન્ડ વધારાની માંગ સાથે વિરોધ શરૂ થયો છે. તેમજ જુનિયર ડોક્ટર્સ એસોસિએશન દ્વારા હડતાલનું એલાન કરવામાં આવ્યું છે. દેશમાં સૌથી વધુ ગુજરાતમાં સ્ટાઇપેન્ડ અપાતું હોવાનો દાવો છે. આજથી 6000 રેસિડેન્ટ ડોક્ટરો કામથી અળગા રહ્યા છે. હડતાલને લઈ ફરી એકવાર દર્દીઓની મુશ્કેલીમાં વધારો થયો છે. દિવસ અગાઉ સરકારે 20% સ્ટાઇપેન્ડ વધારો કર્યો છે, જેમાં ગુજરાતમાં 1 લાખથી વધુ સ્ટાઇપેન્ડ મળવા છતાં વિરોધ શરૂ થયો છે. જેમાં તામિલનાડુમાં 50,000, હિમાચલમાં 40,000 સ્ટાઇપેન્ડ તથા મધ્યપ્રદેશમાં 69,000 સ્ટાઇપેન્ડ, તો કેરળમાં 55,000 સ્ટાઇપેન્ડ તેમજ મણિપુરમાં 50,000 સ્ટાઇપેન્ડ, મેઘાલયમાં 75,000 સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવે છે, તો રાજસ્થાનમાં 72,000, તેલંગાણામાં 58,000 સ્ટાઇપેન્ડ છે, તેમજ કર્ણાટકમાં 90,000 અને ઓડિશામાં 83,000 સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. સ્ટાઇપેન્ડ મુદ્દે આજથી તબીબો હડતાલ ઉપર છે, જેમાં જેડીએ દ્વારા હડતાલનું એલાન કરવામાં આવ્યું છે. 40% સ્ટાઇપેન્ડ વધારાની માંગ સાથે આજથી 6000 જેટલા રેસિડેન્ટ ડોક્ટરો કામથી દૂર રહ્યા છે. ડોક્ટરોની હડતાલના પગલે ફરી એકવાર ગરીબ દર્દીઓની મુશ્કેલીમાં વધારો થશે. તેમાં સ્ટાઇપેન્ડ મામલે આજે ડોક્ટરો હડતાલ પર છે, તો દેશમાં સૌથી વધુ સ્ટાઇપેન્ડ ગુજરાતમાં આપવામાં આવે છે, જેમાં ગુજરાતમાં 1 લાખથી વધુ સ્ટાઇપેન્ડ મળવા છતાં દર્દીઓને રઝળતા મૂકી અને ડોક્ટરો હડતાલ કરી રહ્યા છે.
ડૉક્ટર માટે આ છેલ્લું શસ્ત્ર હોય છે. જ્યારે હડતાલની વાત હું તમને કહું, આ માટે અમે 25 વાર મળી ચૂક્યા છે ગાંધીનગર જઈ. અમારી જોડે લેટર પણ છે, અમારા જોડે અમે હેલ્થ મિનિસ્ટર જોડે વાત પણ કરેલી છે અને આ રીતના અમારી વાતચીત થયા બાદ બી સરકાર આ રીતના આપણને પાછી પાની કરી હોય, સરકારે પોતાના શબ્દો પરથી મુકરી ગઈ હોય, છેલ્લે અમારે આ શસ્ત્ર અપનાવવું પડે.
બીજા બધા હોસ્પિટલમાં અત્યારે ડોક્ટરોએ હડતાલ પાછી ખેંચી લીધી છે અને ખાલી અહીંયા અમદાવાદમાં જ ચાલે છે.
બીજા બધા રેસિડેન્ટ ડૉક્ટરો અમદાવાદમાં બીજી મેડિકલ કોલેજો આવી છે, અમદાવાદમાં જે સેલ્ફ ફાઇનાન્સ મેડિકલ કોલેજો છે, બધા રેસિડેન્ટ ડૉક્ટરો લડવા માટે તૈયાર છે. પોતાની ફી ભરવા માટે રેસિડેન્ટ ડૉક્ટરો સાથે જોડે પૈસા નથી હોતા. જ્યારે એમને સ્ટાઇપન્ડની વાત આવે છે, બધા રેસિડેન્ટ ડૉક્ટરો આના સમર્થનમાં છે. પણ જ્યારે રેસિડેન્ટ ડૉક્ટર હડતાલ પર ઉતરશે તો સિનિયર ફેકલ્ટી મેમ્બરે કામ કરવું પડશે. એના દ્વારા જે જે રેસિડેન્ટ ડૉક્ટરો છે તેમને દબાવવામાં આવી રહ્યા છે, તેમના જોડે કામ કરાવવામાં આવ્યું છે. રેસિડેન્ટ ડૉક્ટરો પોતાના હક માટે અવાજ નથી ઉઠાવવા દેવામાં આવી રહ્યા. એમના જે સમર્થનના લેટર છે એ અમારે જોડે આવી ગયા છે અને અમદાવાદની બીજી મેડિકલ કોલેજો કાલેથી રેસિડેન્ટ ડૉક્ટરો 24 કલાકનું અલ્ટિમેટમ આપી અને કાલેથી હડતાલમાં જોડાશે.
કયા કારણોસર હડતાલ?
જે અત્યારે હડતાલ છે એ ડૉક્ટરના સ્વાભિમાનની લડાઈ છે, ડૉક્ટરના હક માટેની લડાઈ છે. જ્યારે જ્યારે ડૉક્ટરના હક માટેની વાત આવે છે ત્યારે ત્યારે ડૉક્ટરને પોતાની વાત વાત કરવા માટે હડતાલ પર ઉતરવું પડે છે. જે આ હડતાલનું કારણ બન્યું છે તે રેસિડન્ટ ડૉક્ટરે 6 મહિનાથી ગાંધીનગર ખાતે આરોગ્ય વિભાગ સાથે વાતચીત કરવામાં આવી હતી. રેસિડન્ટ ડૉક્ટરો 20થી 25 મુલાકાત લીધી હતી તથા આરોગ્ય મંત્રી સાથે વાતચીત કરી અને જ્યારે જે સ્ટાઇપન્ડ વધારવા અંગે વાતચીત કરી હતી તે વાતચીતના અંગે લાસ્ટ મિટિંગ જે ફાઇનલ થઈ હતી તેમાં 30% પર અને એક વર્ષ પછી ફોર્મ્યુલા લગાવવામાં, જેમાં દિલ્હીમાં 1,20,000 સ્ટાઇપન્ડ છે, જે એમનો દર વર્ષે રિવાઇઝ થઈને ફોર્મ્યુલા અંગે પ્રમાણે રિવાઇઝ થઈને આવે છે. તો દર વખતે રેસિડન્ટ ડૉક્ટરે માગણી કરવા ના જવું પડે, દર 3 વર્ષે રેસિડન્ટ ડૉક્ટરોને હડતાલ ના કરવી પડે, એના માટેની વાત હતી. તો આ ઋષિકેશ સાહેબે કીધું હતું કે આ રીતના આપણે માગણી સ્વીકારી કરી અને 40%ની જગ્યાએ 30% પર આવીશું. પરંતુ જ્યારે જીઆર બહાર કરવાની વાત આવે છે તો ત્યારે સરકારશ્રી તરફથી 50% ડિક્રીઝ કરવામાં આવે છે અને 3 વર્ષની જગ્યાએ 5 વર્ષ વધારીને સરકારે રેસિડન્ટ ડૉક્ટરોને 5 વર્ષ સુધી બેસાડવાનો પ્રયત્ન કર્યો છે. આ તદ્દન ખોટો છે અને જ્યાં સુધી આ જે જીઆર આવે છે તે રિવાઇઝ નહીં થાય ત્યાં સુધી અમે રેસિડન્ટ ડૉક્ટરો પોતાના હક માટે લડીશું.
સૌથી વધારે જે સ્ટાઇપેન્ડ આપતું હોય તેવા રાજ્યોમાં પણ ગુજરાત છે, તો પછી હડતાલ શા માટે? કારણ કે અન્ય રાજ્યોમાં હજુ ઓછું સ્ટાઇપેન્ડ છે.
જે તમને વાત કહી દઉં, સૌથી વધારે એ સ્ટાઇપન્ડ આપતું હોય એવા રાજ્યોમાં ગુજરાત છે. દિલ્હીમાં 1,20,000 છે, જે બિહારમાં 1 લાખ છે અને જે યુપીમાં છે 1,05,000 છે. આ લોકોનું સ્ટાઇપન્ડ 2021થી એ લોકોનું છે અને એ લોકોના જીઆરમાં ક્યાંય એવું નથી લખ્યું કે 2029 સુધી 5 વર્ષ સુધી એમનું સ્ટાઇપન્ડ ક્યારે નહીં વધે. દિલ્હીની હું વાત કરી દઉં, દિલ્હીમાં દર યરલી ફોર્મ્યુલા લગાવવામાં આવે છે, એમને ક્યારે સ્ટાઇપન્ડ માટે હડતાલ કરવાની જરૂર નથી પડતી. જ્યારે ગુજરાત સરકારમાં આપણે દર 3 વર્ષે લડત લડવી પડે છે અને ત્યારે પોતાની હક માટે લડત રેસિડન્ટ ડૉક્ટરે લડત લડવી પડે છે. અને બીજા રાજ્યોની સરખામણી આપણા જોડે ગુજરાત રાજ્યમાં ઓનલી 6 મેડિકલ કોલેજો જે ગવર્મેન્ટ મેડિકલ કોલેજો છે, એના સિવાય ટોટલ 33 મેડિકલ કોલેજો ગુજરાત રાજ્યમાં આવેલી છે. તેમની ફીની હું વાત કરું તો એક એક કોલેજમાં એક એક રેસિડન્ટ ડૉક્ટર જોડે 30 લાખ ફી લેવામાં આવી રહી છે, તો એ ક્યાં સુધી વ્યાજબી છે? જ્યારે બીજી રાજ્યમાં આપણે અન્ય રાજ્યમાં જોવા જઈએ તો એમાં 25 છે, રાજસ્થાનમાં 25 મેડિકલ કોલેજો છે, તમિલનાડુમાં 39 મેડિકલ કોલેજો છે, કર્ણાટકામાં 24 મેડિકલ કોલેજો છે. જ્યારે ગુજરાત રાજ્યમાં ઓનલી 6 મેડિકલ કોલેજો ગવર્મેન્ટ છે. જે લાસ્ટ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ખુલી હતી એ 1995માં ખુલી હતી. 29 વર્ષ બાદ બી એક પણ મેડિકલ કોલેજ ખુલી નથી. જ્યારે સરકારશ્રી તરફથી જ્યારે પ્રાઇવેટ મેડિકલ કોલેજોનો જ્યારે ફી વધારાની વાત આવે ત્યારે 40થી 50% વધારવામાં આવે. જ્યારે રેસિડન્ટ ડૉક્ટરને સ્ટાઇપન્ડ આપવાની વાત આવે એ બી રેસિડન્ટ ડૉક્ટર દર 3 વર્ષે એકવાર માગણી કરે છે ત્યારે 50% ઘટાડો.